નમસ્કાર, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલ ઉપર ખેડૂત ભાઈઓ આપનું સ્વાગત છે. આજે એક 24 તારીખ છે, એક થોડી આગળ 2 દિવસ વિશેની તમને એક ખેડૂત ભાઈઓ આપણા વિસ્તાર વિશે આગાહી કરું છું. અગાઉ મેં પણ આપણને 25-26 તારીખનું કહ્યું હતું કે આપણા વિસ્તારમાં સારો વરસાદ, સાર્વત્રિક વરસાદ થાય એવી સંભાવના છે. જે અત્યારે જે એક લો પ્રેશર સિસ્ટમમાં જે હવામાન શાસ્ત્રીઓ બધા જે આપણો હવામાન ખાતું છે ભારતીય, એ પણ અત્યારે એ સિસ્ટમ વિશે જે આ મધ્યપ્રદેશમાં અત્યારે સિસ્ટમ છે અને એ થોડી થોડી આપણા વિસ્તાર તરફ, એટલે કે કોટા રાજસ્થાન છે ત્યાં ઝાંસી બાજુ ને એ બાજુ આપણે બાજુ થોડી આવવાની શક્યતા છે, જેની દિશા આપણી તરફ છે. અને જે 2-3 વેધર મોડલો છે એ મુજબ પણ આપણા વિસ્તારમાં એ જો સિસ્ટમ આવે એવી પૂરેપૂરી ઉત્તર ગુજરાત અને દક્ષિણી રાજસ્થાન ઉપર આવે એવી શક્યતા હાલ દર્શાવી રહ્યા છે. પછી ભગવાન શું કરે, હાલના અત્યારેના તારણ મુજબ અત્યારે મેં જે બધો અંદાજ કાઢ્યો છે અને એ પ્રમાણે હું જે તેની દિશા છે લો પ્રેશરની એ ઉત્તર ગુજરાત અને આપણે દક્ષિણી રાજસ્થાન તરફ છે, જે ભીનમાળ અને પાલનપુર વચ્ચે મોટી સિસ્ટમ પસાર થાય એવી શક્યતા છે. જો આ સિસ્ટમ આ જે રીતે મોડલો બતાવે એ રીતે જો સિસ્ટમ આપણા વિસ્તારમાં આવશે તો અતિશય ભારે વરસાદ થવાની શક્યતા છે. નદી નાળામાં પાણી આવે એવી શક્યતા છે. એટલો અતિશય ભારે વરસાદ બતાવે છે. પણ હવે ભગવાનની મરજી છે તો ખેડૂતો માટે એક ખૂબ જ સારા સમાચાર છે અને એ મુજબ વરસાદ થયો તો ખૂબ જ અતિશય ભારે વરસાદ થવાની શક્યતા છે. ટૂંકમાં એક કહું કે આવતીકાલેથી મોટો ફેરફાર હવામાનમાં જોવા મળશે 25 તારીખ અને 26 તારીખે, અને લગભગ 25 તારીખના રાત્રે અથવા 26 તારીખના દિવસે સવારમાં આ સિસ્ટમ આપણા ઉપર આવી અત્યારે દર્શાવી રહ્યા છે અને શક્યતા પણ છે. તો ખેડૂત ભાઈઓ, ભારે વરસાદ થશે, સાર્વત્રિક વરસાદ થશે. હવે ખેડૂત ભાઈઓ ચિંતા કરવાની જરૂર નથી. બસ એક જ દાડો 25 તારીખના કાલે અને પરમ દિવસે આપણા વિસ્તારમાં સાર્વત્રિક ભારે વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે ખેડૂત ભાઈઓ. બસ એ જ આજે આટલું. જય હિન્દ, જય ભારત, જય કિસાન.
30 તારીખ સુધી લગભગ આપણા વિસ્તારમાં વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે. આજે પણ વાતાવરણ પલટો આવશે અને પહેલા વરસાદના ખેડૂત ભાઈઓને આતુરતાનો અંત આવી શકે છે અને સારો વરસાદ થઈ શકે છે. એટલે અત્યારે હવામાનનું તારણ કાઢીએ તો લગભગ આપણા વિસ્તારમાં 4 દિવસ શોર્ટના ટાઈમે અથવા કાલે પણ વરસાદની 26 તારીખની પણ શક્યતા છે. એટલે આપણા વિસ્તારમાં એકંદરે વરસાદ સારો થશે.